નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. આંતરરાષ્ટ્રીય તૃણધાન્ય વર્ષ 2023 અંતર્ગત સિદ્ધપુર મુકામે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષતામાં તાલુકા કક્ષાનો કૃષિ મેળો યોજાયો છે. આગામી સમયમાં ઉત્તર ગુજરાતમાં સૌથી મોટો એગ્રો પાર્ક બનશે, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. સિદ્ધપુર મુકામે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષતામાં તાલુકા કક્ષાનો કૃષિ મેળો યોજવામાં આવ્યો હતો. તેમાં જ્યારે ભારત કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે દેશના વિકાસમાં ખેતી અને ખેતી કરનાર ધરતીપુત્રોનો ખૂબ જ મોટો, ખૂબ જ મહત્વનો ફાળો રહેલો છે. ગુજરાત રાજ્યમાં ખેડૂતોને કૃષિ, બાગાયત, પશુપાલન અને સહકાર વિભાગના અધિકારીઓનું માર્ગદર્શન મેળવી પોતાની આગવી સૂઝબૂઝના સમન્વય થકી ઉત્તમ ખેતી કરીને ગુજરાતને આગવું સ્થાન અપાવ્યું છે. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અનુરોધને માન આપી યુનાઇટેડ નેશન દ્વારા 2023ને આ માન આપી 2023ને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ તરીકે જાહેર કરેલ છે. ભારત સૌથી વધુ તૃણધાન્ય પાકો જેવા કે બાજરી, નાગલી, વરી, કોદરી, કાંગ, બંટી અને ચીણો પકવતો દેશ છે. દેશમાં 154.80 લાખ હેક્ટર વિસ્તારમાં હલકા તૃણધાન્ય પાકોનું વાવેતર થાય છે. રાજ્ય સરકાર ખેડૂતોની આવક વધે તે માટે કટિબદ્ધ છે.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતની અંદર તાલુકે તાલુકે કૃષિ મેળા થાય, મેરિટ માટેનો મોટો પ્રચાર થાય અને ખેડૂત મિત્રોને તમામ પ્રકારની જાગૃતિ પ્રાપ્ત થાય એના માટેની વ્યવસ્થા કરી છે. આની પરંપરા આદરણીય આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારથી એમને શરૂઆત કરેલી અને ખેડૂત મિત્રોને અનેક પ્રકારની યોજનાઓ જેને કલ્પી ના શકાય, હું આજે ઘણા બેસું તો બહુ મોટી યોજનાઓ સરકારશ્રીએ આપી છે. આજે કેન્દ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બન્યા ત્યારે પણ ભારતની જે સંસ્કૃતિ છે અને સંસ્કૃતિ મુજબનું જે આપણો ખેડૂત જે પ્રમાણેની વસ્તુઓ ઉગાડે છે અને આરોગ્ય સાથે કેવી રીતે સારી સેટઅપ થાય છે એની આખી વાત એમને વિશ્વ સમક્ષ મૂકી અને વિશ્વના લોકો 131 દેશો એનો સ્વીકાર કર્યો અને 2023 એ આખું વર્ષ વિશ્વના લોકોએ મેરિટ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. અને એના કારણે આજે ખેડૂતોનો ડબલ ભાવ મળે છે. જે કોઈ વસ્તુ અહીંયા આગળ થાય છે એ જંક ફૂડને બીજું બધું એ લોકો ખાઈને એના કરતાં આપણી વસ્તુઓ ખાય એ આરોગ્ય સાથે સારી સુવિધા થાય, ખેડૂતોને ડબલ ભાવ મળે, એના માટે ખેડૂત વૈજ્ઞાનિકો, ખેડૂત અધિકારીશ્રીઓ તમામ ગામોમાં અહીંયા આગળ બધા એકત્ર થયા છે, બધાને આપે છે, બધા અહીં સ્ટોર મૂકવામાં આવ્યા છે. એ સ્ટોરના આધાર પર પણ ખેડૂતોએ કેવી ખેતી કરે છે, એ લોકોને શું ફાયદો થાય છે એ પણ એ પ્રેક્ટિકલે જોઈ શકાય છે. માટે આટલી અદ્ભુત વ્યવસ્થા જ્યારે સરકારે કરી છે ત્યારે તમામ ખેડૂતશ્રીઓએ જ્યારે આભાર માન્યો છે ત્યારે મેં ખેડૂત મિત્રોને એવી વિનંતી કરી છે કે તમે તો જગતના તાજ છો. આજનો જમાનો વિશ્વાસનો છે.
એકવાર આપણી પ્રાકૃતિક ખેતી પણ આપણા મહામાન્ય રાજ્યપાલશ્રી પણ એના માટેનો અનેક ગુજરાતની અંદર છેવાડા સુધી પહોંચાડે એ વ્યવસ્થાનો ભાગ કરે છે, ત્યારે વિશ્વાસનું માર્કેટિંગ બને અને આપણા લોકો ફરીથી એ તરફ એ જ સંસ્કૃતિ મુજબનો ખોરાક ખાય, આપણું આરોગ્ય સારું રહે અને આપણા લોકો વિશ્વમાં પણ આ જ વસ્તુઓ સપ્લાય કરે, એનો એક્સપોર્ટ કરે એ વ્યવસ્થા આપણી સરસ થાય એવી ખેડૂત મિત્રોને વિનંતી કરી છે. એ બધાએ હકારાત્મક વલણ છે. ચોક્કસ મને ખાતરી છે કે ઉત્તર ગુજરાત એ બાબતે આગળ રહેવાનું છે.